અપકમિંગ ગુજરાતી ફિલ્મ S two G two અ રોમેન્ટિક મિશનના કલાકારો વડોદરાની મુલાકાતે આવ્યા હતા. ફિલ્મ દસમી મેના રોજ રિલીઝ થઈ રહી છે. પ્રખ્યાત બોલિવૂડ સિંગર જાવેદ અલીના અવાજમાં સ્વરબદ્ધ સોંગમાં કચ્છના મનમોહક દ્રશ્યો જોવા મળશે. શ્રીનિક આઉટરીચના બેનર હેઠળ બનેલ ફન, ફેશન અને action pack Gujarati film S two G two અ રોમેન્ટિક મિશનનું ધમાકેદાર ટ્રેલર તાજેતરમાં જ લોન્ચ કરવામાં આવ્યું છે. ફિલ્મની વાત કરીએ તો આ એક રોમેન્ટિક કોમેડી ફિલ્મ છે, જેમાં હાસ્ય, એક્શન બધું જ છે. દસમી મે બે હજાર ચોવીસના રોજ રિલીઝ થઈ રહેલ આ ફિલ્મ સંપૂર્ણ ફેમિલી એન્ટરટેનર સાબિત થશે તો એ તો નક્કી જ છે. રાકેશ શાહ દ્વારા દિગ્દર્શિત આ ફિલ્મ શ્રીનિક આઉટરીચના બેનર હેઠળ વિશાલ ભટ્ટ તથા મિરલ શાહ દ્વારા પ્રોડ્યુસ કરવામાં આવી છે. અન્ય પ્રોડ્યુસર્સમાં મૌલિક પટેલ તથા ધવલ પટેલનો સમાવેશ થાય છે. આ ફિલ્મમાં મુખ્ય ભૂમિકામાં મૌલિક ચૌહાણ, કથા પટેલ, શ્રેય મારડિયા, પ્રિયલ ભટ્ટ, અર્ચન ત્રિવેદી, કલ્પેશ પટેલ, સ્પંદન કુમાર અને ચંદ્રેશ કેરલિયા જેવા જાણીતા કલાકારોએ અદ્ભુત કામગીરી દર્શાવી છે. ફિલ્મનું લેખન કાર્ય મિરલ શાહ દ્વારા કરાયું છે. ફિલ્મના પ્રમોશન અર્થે મુખ્ય કલાકારો મૌલિક ચૌહાણ અને કથા પટેલ વડોદરાની મુલાકાતે આવ્યા હતા અને ફિલ્મ અંગે વાતો શેર કરી હતી.
અ, તો આ ફિલ્મનું નામ છે એસ ટુ જી ટુ, જે દસ મેના રોજ રિલીઝ થઈ રહી છે. એસ ટુ જી ટુ એક અ, એમ કહી શકું કે મસાલા ફિલ્મ છે, એક એન્ટરટેઇનર છે, ફેમિલી એન્ટરટેઇનર, કે જેમાં તમને લવ સ્ટોરી છે, કોમેડી છે, એની સાથે સાથે સસ્પેન્સ પણ છે અને એક્શન પણ છે. ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં અ, અલગ અલગ ફિલ્મોના એક્સપેરિમેન્ટ થઈ રહ્યા છે, એમાંનો જ એક એવો પ્રયત્ન છે કે જેમાં બધા જ ફ્લેવર એક સાથે તમને મળે. જી.
ફિલ્મનું નામ જે છે એસ ટુ જી ટુ, એ એ શું છે?
અચ્છા, અ, ફિલ્મનું નામ છે એસ ટુ જી ટુ અને એસ ટુ જી ટુ શું છે એના માટે તમારે ફિલ્મ જોવી પડશે. પણ અ, હું એટલું કહી શકું કે એક કોડ વર્ડ છે કે જે ફિલ્મમાં તમને અ, તમે ફિલ્મ જોશો એટલે તમને ચોક્કસથી ખબર પડી જશે કે એસ ટુ જી ટુ શું. બહુ જ અદ્ભુત એક્સપિરિયન્સ રહ્યો, કેમ કે અ, જાવેદ અલી સર અ, અદ્ભુત સિંગર એક તો, અને રિજનલ ફિલ્મ માટે એ ટાઈમ આપે છે અને આપણા પ્રોડ્યુસર્સને એમણે હા પાડી એ જ મોટી વાત છે. તો આટલું સરસ બ્યુટિફુલ સોંગ તમે ના સાંભળ્યું તો સાંભળી લેજો. પણ અ, એ એક્સપિરિયન્સ જ કંઈક અલગ હતો, કેમ કે એક એક્ટર તરીકે તમને કોઈ મોટા સિંગર એમનો અવાજ આપે itself is a big thing. I was so excited and so happy. Song આવ્યા પછી તો વધારે જ ખુશી છે, કેમ કે અ, એક લાઈફનું એક સપનું હોય એ પૂરું થયું હોય એવું લાગે છે.
મારું નામ છે કથા પટેલ અને કેમ છો પહેલાં તો મારું વાલું vadodara. હું પોતે vadodara શહેરની છું, એટલે આજે મારા માટે બહુ મોટો દિવસ છે કે વડોદરામાં આવીને અમે લોકો અમારું અપકમિંગ ફિલ્મ એસ ટુ જી ટુના પ્રમોશન્સ કરી રહ્યા છે.
ફિલ્મની વાત કરું તો આ ફિલ્મ એક કમ્પ્લીટ પેકેજ છે. આપણે ગુજરાતીઝ છે અને ગુજરાતીઝને એક ફ્લેવર નથી ભાવતી, એ લોકોને મિષ્ટાન પણ જોઈએ છે, ફરસાણ પણ જોઈએ છે, તીખું ગળ્યું બધું જ જોઈએ છે. તો મેકર્સનો પ્રયાસ છે કે એક સરસ મજાની ગુજરાતી થાળી તૈયાર કરીને તમને આપીએ. રોમાન્સ છે, થ્રિલર છે, મિસ્ટ્રી છે, સસ્પેન્સ છેલ્લે સુધી બિલ્ડ થાય છે અને એક સોશિયલ કોઝ, બહુ મહત્ત્વનો એક કોઝ છે જે છે હ્યુમન ટ્રાફિકિંગ, એના પર થોડી લાઇટ નાખવામાં આવી છે અને we are hoping કે એ ઓડિયન્સ જેટલી વધારે ઓડિયન્સ સુધી પહોંચે તો સારું રહેશે.
આ ફિલ્મ રિલીઝ ક્યારે થાય છે?
આ ફિલ્મ રિલીઝ થઈ રહી છે ટેન્થ મેના, બધા તમારા નજીક દૂરના સિનેમાઘરોમાં. ટ્રેલર ઓલરેડી આવી ગયું છે અને એક સોંગ લાગી ધૂન એ પણ રિલીઝ થઈ ગયું છે. રોમેન્ટિક સોંગ છે, જોજો, તમને બહુ મજા આવશે. જાવેદ અલીએ ગાયું છે આ સોંગ. Thank you.